હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. દાળ ભાત હંમેશા બધાની ઘરે બનતા જ હોય છે, પણ લગ્ન પ્રસંગમાં બને તેવી દાળ ઘરે કેમ નથી બનતી એ પ્રશ્ન બધાને થાય જ છે. તો આજે આપણે લગ્ન પ્રસંગે બને તેવી દાળ બનાવશું. દાળને પરફેક્ટ બાફવાથી લઈને સુગંધી સ્વાદિષ્ટ દાળનો વઘાર કઈ રીતે કરવો એ બધું આજે આપણે વિડીયોમાં જોવાના છીએ. તો વીડિયો પૂરો જોજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો બનાવીએ. તો અહીંયા આપણે સુગંધી સ્વાદિષ્ટ ટેસ્ટી એવી લગ્ન પ્રસંગ જેવી દાળ બનાવવા માટે સૌપ્રથમ તો tuver Dal લઈ લીધી છે. તો જો અહીંયા એક કપ જેટલી મેં tuver Dal લીધી છે. આ મારી ઘરની જ દાળ છે, ઘરની બનાવેલી, એટલે એની ઉપર ઓઇલ લાગેલું નથી. તો જો આ સરસ એવી હવે દાળને આપણે વોશ કરવાની છે. તો જો ઓઇલ નથી લગાવેલું એટલે દાળને હું અહીંયા ઠંડા પાણીથી વોશ કરું છું. જો તમે બજારની tuver Dal લેતા હોય, એની ઉપર ઓઇલ હોય તો તમારે આ દાળને હુંફાળા ગરમ પાણીથી વોશ કરવાની છે. દાળને હવે આપણે એક મોટા બાઉલમાં પલટાવી લઈએ અને હવે એમાં બે ચમચી જેટલી ચણાની દાળ એડ કરવાની છે. જે આપણે લગ્ન પ્રસંગમાં દાળ ખાઈએ છીએ એના જેવું ટેક્સચર લાવવા માટે આપણે અહીંયા બે ચમચી જેટલી ચણાની દાળ એડ કરવાની છે. ચણાની દાળ એડ કરવાથી દાળની ઉપર પાણી નહીં આવે અને જે આપણે પ્રોબ્લેમ થતો હોય છે ને કે દાળ દાળ નીચે બેસી જતી હોય છે અને ઉપર પાણી આવી જતું હોય છે, તો એ પ્રોબ્લેમ આમાં નહીં આવે. અને હવે આપણે આ દાળને સરસ એવી વોશ કરી લીધી છે. તો હવે આપણે આને પલાળવાની છે. તો પલાળવા માટે મેં અહીંયા ગરમ પાણી લીધું છે. તો દાળ સરસ એવી ડૂબી જાય એટલું પાણી એડ કરી અને આ દાળને આપણે અડધી કલાક માટે પલાળી દેવાની છે. તો દાળ આપણે ગમે ત્યારે બનાવીએ ત્યારે દાળને પલાળવી ખૂબ જરૂરી છે, કારણ કે જો દાળ સરસ એવી પલળશે તો જ આપણી દાળ સરસ એવી બનશે. તો ચાલો દાળ આપણી પલાળીને સાઈડમાં રાખી દીધી, ત્યાં સુધીમાં આપણે બીજી વસ્તુ પણ પલાળી દઈએ. તો અહીંયા એક મુઠ્ઠી જેટલા સિંગદાણા એને પણ મેં ગરમ પાણીમાં પલાળી દીધા છે, તો એને પણ સાઈડમાં રાખી દઈએ. અને હવે આપણે અહીંયા આંબલી લીધી છે. તો એક લીંબુની સાઇઝની આંબલી લઈ લીધી છે આપણે અને તેને આપણે સરસ એવી એક વખત વોશ કરી અને પછી ગરમ પાણીથી પલાળી દેવાની છે. તો લગ્ન પ્રસંગની દાળમાં હંમેશા આંબલીનો જ ઉપયોગ થતો હોય છે, તો આપણે અત્યારે પણ આંબલી જ લીધી છે. તો આ બધી વસ્તુ પલાળી અને મેં રાખી દીધી હતી અને અડધી કલાક પછી ચેક કરીએ તો જો દાળ બધી સરસ એવી પલળી ગઈ છે. તો તમે જોઈ શકો છો દાળ એકદમ સરસ એવી ફૂલી ગઈ છે અને અડીએ તો પણ આ એકદમ સોફ્ટ થઈ ગઈ છે. જો નખની મદદથી તોડીએ તો એકદમ આરામથી તૂટી જાય છે. તો ચાલો હવે આપણે આને બાફવાની છે. તો બાફવા માટે એક પ્રેશર કુકર લઈ લીધું છે મેં અને તેમાં આ બધી દાળ આપણે પાણી સહિત પલટાવી દેવાની છે, કારણ કે દાળ આપણે પહેલેથી વોશ કરી અને પછી જ પલાળેલી છે. તો જે પલાળેલું પાણી છે એ પણ આપણે આમાં કુકરમાં જ એડ કરી દેવાનું છે અને વધારાનું પાણી આપણે બીજું એક્સ્ટ્રા લઈ લીધું છે. આ રીતે દાળ સરસ એવી ડૂબી જાય એટલું પાણી આપણે લઈ લેવાનું છે. અને હવે દાળને આપણે ખુલ્લી થવા દેવાની છે એમ જ. અને આ દાળ આપણી એકદમ સરસ એવો એક ઉભારો આવી જાય એમાં, એટલા માટે આપણે અહીંયા અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દઈએ છીએ.
તો અત્યારે આપણે ખાલી મીઠું જ એડ કરીએ છીએ અને પછી આ દાળનો એક સરસ ઉભારો આવી જાય પછી બાકીના મસાલા આપણે એડ કરવાના છે. તો જો દાળની ઉપર આવા ફીણ થાય એ ફીણ આપણે હટાવી દેવાના છે, કારણ કે જો આ ફીણ આપણે રાખી દઈશું તો દાળથી ઘણા લોકોને એસિડિટી થતી હોય છે. તો આ ફીણ આપણે હટાવી દઈશું તો બિલકુલ એસિડિટી નહીં થાય. તો પહેલાંના સમયમાં આપણા દાદી નાની આ જ રીતે દાળ બનાવતા હતા, એ લોકો આ ખુલ્લી દાળ બન આ રીતે પકવતા હતા, પણ અત્યારે આપણે આને પ્રેશર કુકરમાં બનાવી લઈએ છીએ. તો જો સરસ એવો દાળમાં એક ઉભારો આવી ગયો પછી આપણે તેમાં અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈએ, જેથી કરીને દાળનો કલર એકદમ સરસ આવે અને સાથે દાળમાં સુગંધ અને સ્વાદ એકદમ સરસ આવે એટલા માટે અહીંયા એક મોટી ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. અત્યારે આ ચમચી નાની છે એટલે મેં બે ચમચી લીધું છે. ઘી એડ કરવાથી બે ફાયદા થશે, એક તો દાળની સુગંધ પણ સરસ આવશે અને દાળ ઉભરાશે પણ નહીં. અને સાથે અહીંયા આપણે હવે મેથી દાણા એડ કરી દઈએ. તો મેથી દાણા અત્યારે દાળમાં એડ કરવાથી દાળ બિલકુલ કડવી નહીં લાગે અને પચવામાં પણ ખૂબ જ સહેલી રહેશે. અને હવે આપણે જે સિંગદાણા પલાળીને રાખ્યા છે એ સિંગદાણા પણ અત્યારે આપણે દાળમાં એડ કરી દઈએ, જેથી કરીને આપણે એને અલગથી બાફવા ન પડે. તો હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને ત્રણથી ચાર વિસલ આપણે આની થવા દેવાની છે. તો જો દાળ આપણી બફાઈ છે ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારીઓ કરી લઈએ. તો એમાં આપણે જે આંબલી પલાળીને રાખી છે તેને આ રીતે હાથેથી મસળી અને તેનો બધો પલ્પ આપણે કાઢી લેવાનો છે. તો ચાલો એના રેસા અલગ કરી લઈએ અને એનો પલ્પ પણ આપણે અલગ કરી લઈએ. તો આ રીતે હાથેથી થોડી મસળશું એટલે બધી આંબલીમાંથી પલ્પ આરામથી નીકળી જશે, કારણ કે આપણે એને ગરમ પાણીમાં પલાળીને રાખી હતી. તો તમે જોઈ શકો છો મેં અહીંયા આંબલીના રેસા અલગ કરી લીધા છે અને આપણે અહીંયા પલ્પ આપને મળી ગયો છે. તો આ પલ્પ પણ આપણે સાઈડમાં રાખી દઈએ અને ત્યાં હવે આપણે જોઈ લઈએ તો ત્રણથી ચાર વિસલ પછી આપણે કુકર ખોલીને જોઈએ છીએ તો દાળ સરસ એવી આપણી બફાઈ ગઈ છે. તો ચાલો હું તમને બતાવું કે આપણે અહીંયા દાળ કેવી બફાઈને રેડી થઈ છે. તો જો તમે જોઈ શકો છો એકદમ સરસ એવી આપણી દાળ બફાણી છે. અને તમને થતું હશે કે દાળ બાફતી વખતે સિંગદાણા એડ કરી દીધા છે તો સિંગદાણા પણ મેશ થઈ જશે જ્યારે આપણે દાળમાં બ્લેન્ડર મારશું ત્યારે, પણ નહીં, આપણે આ રીતે સિંગદાણા જે એડ કર્યા છે દાળની ઉપર ઉપર આ રીતે રહેશે. તો તમે આ રીતે ચમચાની મદદથી આરામથી સિંગદાણાને અલગ કરી શકો છો. તો અહીંયા આપણે એક્સ્ટ્રા સિંગદાણાને બાફવાની જરૂર નહીં પડે. તો જો આરામથી સિંગદાણા એકદમ જલ્દીથી બહાર આવી જાય છે, કારણ કે તે દાળની ઉપર જ રહેલા હોય છે અને દાળને પલાળી અને પછી કૂક કરવાથી દાળ એકદમ જલ્દીથી કૂક થઈ જાય છે અને આ એકદમ જલ્દીથી કૂક થાય તો તેના પોષક તત્વો પણ વધારે નહીં બળે. તો ચાલો હવે આપણે દાળની ઉપરથી સિંગદાણા લઈ લીધા અને હવે આપણે દાળને બ્લેન્ડર મારી અને એકદમ સરસ એવી એકરસ કરી લઈએ. તો જો દાળ આપણી સરસ એવી બફાઈ ગઈ હતી એટલે થોડું જ બ્લેન્ડર માર્યું ત્યાં દાળ આપણી એકદમ સરસ એવી એકરસ થઈ ગઈ છે અને દાળ અત્યારે ખૂબ જ ઘટ છે. તો આપણે તેમાં પાણી એડ કરી દઈએ, કારણ કે દાળને આપણે પંદરથી વીસ મિનિટ જેટલી ઉકાળવાની છે. તો દાળ આપણી જેટલી ઉકળશે એટલી જ સ્વાદમાં એકદમ સરસ ટેસ્ટી એવી બનશે. તો ચાલો હવે આપણી દાળ અહીંયા બની બફાઈને એકદમ રેડી છે. તો ચાલો એના મસાલા પણ આપણે જોઈ લઈએ. તો મસાલામાં થોડો આદુનો ટુકડો જેને મેં ઘસી લીધો છે, એક પાકું ટમેટું છે એને ઝીણું ઝીણું કટ કરી લીધું છે, એક તીખું મરચું અને થોડા મીઠા લીમડાના પાન છે અને સાથે અહીંયા બાદિયા, લવિંગ, એક તજનો ટુકડો અને બે સૂકા મરચાં લીધા છે. તો ચાલો હવે આપણે અહીંયા દાળને વઘારવાની શરૂઆત કરીએ. એ પહેલાં જો તમને દાળમાં આદુની ફ્લેવર એકદમ વધારે પસંદ હોય તો થોડું આદુ લઈ અને અત્યારે દાળમાં આપણે એડ કરી દેવાનું છે અને થોડા મીઠા લીમડાના પાન એને ઝીણા કટ કરી અને દાળમાં એડ કરી દઈશું તો એની ફ્લેવર એકદમ સરસ એવી આવે છે. એકવાર ટ્રાય જરૂરથી કરી જોજો. તો ચાલો દાળનો વઘાર કરીએ. તો વઘાર કરવા માટે એક વાસણ મેં લઈ લીધું છે અને એમાં મેં એક ચમચી જેટલું તેલ લીધું છે અને હવે આ દાળનો વઘાર આપણે ઘીમાં કરવાના છીએ. તો અહીંયા હું બે ચમચી જેટલું ઘી લઉં છું. દાળનો વઘાર આપણે જો ઘીમાં કરશું તો એની સુગંધ અને તેનો ટેસ્ટ બંને ખૂબ જ સરસ આવે છે. તો જો આપણે અહીંયા આપણું ઘી અને તેલ બળી ન જાય, વઘાર બળે નહીં અત્યારે, એનું આપણે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે. તો જે આપણે આખા ગરમ મસાલા લીધા છે તે આપણે પહેલાં તેલમાં એડ કરી દેવાના છે. તો જો અત્યારે તેલ અને ઘી ઠંડુ છે એમાં જ એડ કરશું તો તેલની સાથે એ પણ થોડી વાર માટે સંતળાશે અને એની એકદમ સરસ એવી સુગંધ આપણા તેલ અને ઘીમાં આવી જશે. તો આ ટ્રીક પણ તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરી જોજો. અને હવે આપણે અહીંયા અડધી ચમચી જેટલી રાઈ એડ કરી દીધી છે. રાઈ સરસ એવી ફૂટે પછી આપણે તેમાં જીરું એડ કરવાનું છે. ત્યાં સુધી જીરું એડ નથી કરવાનું, નહીતર જીરું બળી જશે અને તેનો ખરાબ ટેસ્ટ આપણી દાળમાં આવશે. અને ચપટી એક જેટલી હિંગ એડ કરી અને આપણે જે વઘાર બનાવવા માટેનું ટમેટું ને આદુ ને બધું કટ કરીને રાખ્યું હતું તે એડ કરી અને તરત જ એની ઉપર ઢાંકણ ઢાંકી દેવાનું છે. આપણે એને બિલકુલ હલાવવાનું નથી. તો આ રીતે એની ઉપર ઢાંકણ ઢાંકી દઈશું તો તેની એકદમ સરસ એવી ફ્લેવર અંદર દા જે આપણા વઘારમાં જ રહી જશે. અને હવે આપણે ઢાંકણ ખોલી અને તરત જ એમાં અડધો ચમચો જેટલી દાળ એડ કરી દેવાની છે અને પછી આપણે તેને સરસ એવું મિક્સ કરવાનું છે. તો જો આ રીતે દાળનો વઘાર કરશું તો દાળનો જે આપણે ફ્લેવર છે, જે મસાલાની એ બધી ઉપર તરત ઢાંકી દઈશું એટલે બધી ફ્લેવર આપણી અંદર ને અંદર રહી જશે અને પ્રમાણે આપણી દાળ એકદમ સરસ એવી સુગંધિત બનશે. તો આપણે આમાં હવે થોડા મસાલા પણ કરી લઈએ. તો મસાલામાં મેં અહીંયા અડધી ચમચી જેટલી હળદર અને અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે. તમે નોર્મલ મરચું પાવડર પણ એડ કરી શકો છો અને અત્યારે મરચું પાવડર એડ કરી દેવાથી દાળનો કલર એકદમ સરસ એવો આવશે. તો બધા મસાલા સરસ એવા આપણે અહીંયા વઘાર સાથે મિક્સ કરી લઈએ અને આ વઘારને આપણે વધારે વાર બિલકુલ નથી થવા દેવાનો. ટમેટા અને મરચાં આપણે વધારે સોફ્ટ નથી કરવાના, બસ વઘાર થઈ જાય એટલે તરત જ આપણે એમાં દાળ એડ કરી દેવાની છે. કારણ કે જો અત્યારે જો આપણે તેને વધારે કૂક કરી લઈશું તો તે આપણે જ્યારે દાળ ઉકાળશું ત્યારે એકદમ મેશ થઈ જશે અને અત્યારે જો આપણે એને કાચા રાખી દઈશું તો જ્યારે દાળ ઉકળશે ત્યારે તેની સાથે સરસ એવા તે ઉકળી અને આપણે જેવા જોઈએ છે એવા પરફેક્ટ થઈ જશે. અને સાથે જ હવે જે અલગથી સિંગદાણા કાઢીને રાખ્યા છે તે પણ એડ કરી દઈએ. અને Gujrati Dal ખાટી મીઠી અને તીખી હોય છે, તો એના માટે મેં અહીંયા બે મોટી ચમચી જેટલો ગોળ લીધો છે. ગોળનું પ્રમાણ તમે વધારે કે ઓછું કરી શકો છો. અને હવે આપણે આમાં ખટાશ માટે આંબલી લેવાની છે. તો લગ્ન પ્રસંગમાં જે દાળ બને છે તેમાં નોર્મલી બધી જગ્યાએ આંબલીનો જ ઉપયોગ થાય છે. તો અત્યારે પણ આપણે અહીંયા આંબલી જ લઈ લીધી છે. તો તમે અહીંયા આંબલી જો તમારે ન એડ કરવી હોય તો તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો, પણ એનો ટેસ્ટ થોડો ચેન્જ થઈ જશે, કારણ કે આંબલી અને લીંબુના રસનો ટેસ્ટમાં થોડો ડિફરન્સ આવી જતો હોય છે. તો જો બધું સરસ એવું આપણે એકવાર મિક્સ કરી લઈએ અને હવે આપણે આ દાળને પંદર મિનિટ જેવું આરામથી ઉકળવા દેવાનું છે, ગેસની ફ્લેમ મીડિયમ રાખીને, કારણ કે જો દાળને ઉકાળવામાં ઉતાવળ આપણે બિલકુલ નથી કરવાની. જેટલી દાળ ઉકળશે એટલી જ તે ટેસ્ટી બનશે. અને હવે આપણે અહીંયા ચાખી અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. તો અહીંયા દાળને મેં ટેસ્ટ કરીને જોયું તો મીઠું થોડું ઓછું લાગતું હતું, તો મેં મીઠું એડ કરી દીધું. અને ખટાશ અને જો ગળ્યો ટેસ્ટ પણ તમને ઓછો લાગતો હોય તો તે પણ તમે એડ કરી શકો છો. અને આપણે આને ઉકળવા દેવાની છે હવે. તો દાળને ઉકળતા હવે અહીંયા બારથી પંદર મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને દાળ ઘટ પણ સરસ એવી થઈ ગઈ છે. તો ઉપરથી હવે થોડા લીલા ધાણા એડ કરીએ અને ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. તો લગ્ન પ્રસંગમાં બને એવી પરફેક્ટ ટેસ્ટી સુગંધી એવી દાળ આપણી અહીંયા ઘરે જ બનીને રેડી થઈ ગઈ છે. તો તમે પણ આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. And thank you for watching.